ગાંધીનગરમાં ભાજપના નવા સંગઠનના આગેવાનોની બેઠક આજે યોજાવાની છે અને જે આજે પ્રથમ બેઠક છે. Kamalamમાં પ્રદેશ સંગઠનના નવા આગેવાનો સાથે પ્રદેશ પ્રમુખની બેઠક યોજાશે. સવારે દસ વાગે મહામંત્રી, ઉપપ્રમુખ સાથે આગેવાનો હાજર રહેશે. આગામી કાર્યક્રમો સાથે આયોજનો વિશે પણ ચર્ચા થશે. તો નવી જે ટીમ બની છે તે ટીમની આજે પ્રથમ બેઠક છે, ત્યારે મહામંત્રી, ઉપપ્રમુખ સાથે આગેવાનો હાજર રહેવાના છે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે આજે જે નવી ટીમ બનેલી છે તેની આજે પ્રથમ બેઠક યોજાવાની છે, શું વધુ માહિતી?
મિથુન, ચોક્કસ એવું કહી શકાય કે પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પોતાની નવી ટીમની સત્તાવાર જાહેરાત કરી દીધી છે અને સ્વાભાવિક છે કે એ ટીમ સાથે કોઓર્ડિનેશન આગામી દિવસોમાં કાર્યક્રમોથી લઈને ખાસ કરીને સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી આવી રહી છે ત્યારે કેવી પ્રકારે કરવું જોઈએ એ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા થશે. સ્વાભાવિક છે કે આ આજની બેઠકમાં સૌથી વધારે મહત્વનું જો કહી શકાય તો એ છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. આ ચૂંટણીના પરિપ્રેક્ષમાં જે તૈયારીઓ કરવાની છે, કારણ કે સમયગાળો હવે ખૂબ ઓછો છે, ત્યારે જિલ્લાઓ સાથે સંકલન કરવાનું અને પોતાની જે કામગીરી છે એ કામગીરી કેવી રીતે કરવાનું એનું માર્ગદર્શન પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકરજી આપશે. સ્વાભાવિક છે કે લાંબા સમય પછી ચાર મહામંત્રી સાથે સીધી રીતે આ ટીમ કાર્યરત થશે, એટલે પરિણામલક્ષી કામગીરી થાય અને એ માટેનું માર્ગદર્શન આજની પ્રથમ બેઠકમાં આપવામાં આવે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. જી.
જી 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 આભાર હિતલ, માહિતી આપવા બદલ.